surat શહેરમાં બેફામ વાહન ચાલકો વારંવાર અકસ્માતને અંજામ આપી રહ્યા છે, ત્યારે ગોડાદરા વિસ્તારમાં બેફામ રિક્ષા ચાલકે સર્જેલો અકસ્માત સીસીટીવીમાં કેદ થયો છે, જેના આધારે હાલ તો પોલીસ તપાસ હાથ ધરી છે.
ગોડાદરા વિસ્તારમાં ધ્રુવ પાર્ક સોસાયટી પાસે એક બેદરકાર રિક્ષા ચાલકે એક જ પરિવારના ચાર ચાર લોકોને અડફેટે લેતા ગંભીર અકસ્માત સર્જ્યો હતો. આ ઘટનામાં એક મહિલાને એક બાળકી ઇજાગ્રસ્ત થયા હતા. આ સમગ્ર ઘટના નજીકમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. સીસીટીવી ફૂટેજમાં અકસ્માતની ભયાનકતા સ્પષ્ટપણે જોઈ શકાય છે. ફૂટેજમાં એક મહિલા તેના નાના બાળકને ખોળામાં લઈને ચાલી રહી છે, ત્યારે તેની પાછળ બીજી એક મહિલા અને બે બાળકો પણ ચાલી રહ્યા છે. આ પરિવાર મંદિરે જવા માટે નીકળ્યો હતો. દરમિયાન પાછળથી પૂરપાટ ઝડપે એક રિક્ષા આવે છે અને બેફામ રીતે પરિવારને ટક્કર મારે છે. ટક્કર એટલી જોરદાર હતી કે રિક્ષા પણ પલટી ખાઈ જાય છે. અકસ્માતને પગલે રિક્ષાની ટક્કરથી મહિલા અને એક બાળકની ઈજા થવા પામી છે. એક બાળકીની ઈજા થતાં તેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલે ખસેડવામાં આવી હતી, ત્યારે અન્ય સભ્યોને પણ નાની મોટી ઈજાઓ થઈ છે. અકસ્માત થતાં જ આસપાસના લોકો ઘટના સ્થળે એકઠા થઈ જાય છે અને રિક્ષાને સીધી કરી ઈજાગ્રસ્તોને મદદ પણ કરી હતી. આ સમગ્ર મામલે ગોડાદરા પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી છે.